ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે કોંગ્રેસને અલવિદા કહી કાર્યકર્તાઓ તેમજ ધોકડવા જિલ્લા પંચાયત સીટના આગેવાનો ભાજપમાં જોડાયા હતા. ઉના તાલુકા રાજપૂત સમાજના ઉપપ્રમુખ કાંતિભાઈ માળવી, જે વર્ષોથી કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કામ કરી રહ્યા હતા, ઉના વિધાનસભા 93ના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ તેમજ સોમનાથ જિલ્લા પંચાયતના ચેરમેન ડાયાભાઈ જાલોંધરાની આગેવાની હેઠળ વિધિવત ભાજપમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભાજપના દિગ્ગજ આગેવાનો એવા સોમનાથ જિલ્લા મહામંત્રી વિશાલભાઈ વોરા, ચેરમેન ડાયાભાઈ જાલોંધરા, કેસી રાજપૂત, તાલુકા પંચાયત સદસ્ય દુલાભાઈ ગુજ્જર, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ પ્રવીણભાઈ સાખડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ કાંતિભાઈ રાજાભાઈ માળવી, ગામ ધોકડવા. આજ રોજ અમારે ઘરે અઢારેય સમાજના આગેવાનો, વડીલો, મિત્રો તમામ પધારેલા હતા અને હું વિધિવત રીતે ભાજપમાં જોડાઈ ગયો છું. ઘણા સમયથી મારા સાથી મિત્રો અને મારું રાજપૂત સમાજના ભાઈઓ મને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા સમયથી આગ્રહ કરતા હતા, રજૂઆત કરતા હતા. આ બધાની રજૂઆત સાંભળ્યા પછી ગામના તથા તાલુકાના રાષ્ટ્રના હિતને ધ્યાનમાં રાખી અને મોદી સાહેબના સેવાના યજ્ઞમાં સેવાના દિવસે વિશેષ કેમ વિતાવીએ, હિન્દુત્વ અને ધાર્મિકતાને ધ્યાને લઈ નાતે લઈ તન મન ધનથી અમે સૌ રાષ્ટ્રના હિતના કાર્યમાં જોડાઈ ગયા છીએ. પાચાભાઈ ભગવાનભાઈ બલદાણિયા તથા શામજીભાઈ શેફાભાઈ બલદાણિયા તેમજ મારા ગામના દરેક આગેવાનો, વડીલો, મિત્રોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
યુવાનો, મિત્રો, આગેવાનો કાંતિભાઈના આગેવાની હેઠળ આજે તેમના નિવાસસ્થાને, તેમના ઘરે આસપાસના સરપંચો અને કાંતિભાઈ વર્ષોથી કોંગ્રેસને રામ રામ કરી આજે તમામ ગામડાના આગેવાનો, કાર્યકર્તાઓ કાંતિભાઈના આગેવાની નીચે આજે વિધિસર આ દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબના ઉપર ભરોસો મૂકી ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર જે બન્યું એમાં આસ્થા રાખી અને સ્થાનિક કાર્યકર્તાઓ એક ધારાસભ્ય તરીકે અમારી ઉપર, એક સ્થાનિક આગેવાનો કાર્યકર્તાઓ ઉપર ભરોસો રાખી વિધિસર ભાજપમાં જોડાણા તે બદલ મારું રાજપૂત સમાજના આગેવાન એવા કાંતિભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે જે આગેવાનો, સરપંચો હોય, કાર્યકર્તાઓ હોય, કોંગ્રેસમાં છોડી ભાજપમાં આવ્યા હોય, તમામને આજે ભારતીય જનતા પાર્ટી વતી એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે આપને હું ખૂબ ખૂબ આવકારું છું અને અભિનંદન પાઠવું છું. અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણે સૌના આદરણીય વડીલ એવા ગીર સોમનાથ જિલ્લાના કારોબારી સમિતિના ચેરમેન અને આ ગામના વતની એવા દયાબાપા ઝાલોદરા, ગીર સોમનાથ જિલ્લાના ભૂદેવ અને મહામંત્રી એવા અમારા વિશાલ દાદા, ભારતીય જનતા પાર્ટીના ગીર ગઢડા તાલુકાના ભાજપના પ્રમુખ ભાઈ શ્રી કાળુભાઈ રૂપાલા, મારું રાજપૂત સમાજના ગીર સોમનાથ જિલ્લાના નહીં પણ ગીર ગઢડા તાલુકાના ભાજપના મહામંત્રી એવા કેશીભાઈ રાજપૂત, મારું રાજપૂત સમાજના હર હંમેશ ઓછું બોલે સાચું બોલે અને સમાજ સેવાની વાત લઈ અને મારું રાજપૂત સમાજના પ્રમુખ એવા ભાઈ શ્રી કાલુભાઈ ઉપસ્થિત છે. નગડિયાના સરપંચ ભાઈ શ્રી હરેશભાઈ, તાલુકા ભાજપ તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ પ્રણુભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી આપણે દકુભાઈ, કારોબારી સમિતિના ચેરમેન ભાઈ કાનજીભાઈ, એલબીથી માંડીને બધા જ સૌ નાના મોટા કાર્યકર્તાઓ, દોસ્તો અને મિત્રો, આજે સૌ આ વિસ્તારના લોકો માટે અને ડેવલપ માટે અને પોતાના ગામ માટે, પોતાના વિસ્તાર માટે અને એક સારા વાતાવરણમાં એક દેશ માટે પણ સારું થયું છે અને સારું થશે. એટલે આ વિસ્તારમાં વિશેષ તો કાંઈ આજે કોઈ ચૂંટણી જેવો માહોલ નથી, પણ ચૂંટણી આવી ગઈ એવું માનીને આપણે ચાલીએ. આગામી દિવસોમાં 15, 14, 15માં આ દેશના સુકાન કે આ દેશની જવાબદારી કેવા લોકોના હાથમાં હોવી જોઈએ ને કેવા લોકોના હાથમાં આપણે સોંપવાની જવાબદારી આપણી છે ને ચૂંટણી પણ 14, 15 જાહેરનામા બહાર પડી જશે. એવા દિવસોમાં ફરી એકવાર આપણે એમ સારા વાતાવરણ મળશું.